Jay Swaminarayan, good morning, Jay kashtabhanjan dev. તો સવાર સવારમાં આપણે આજે પહોંચી ગયા છીએ મંદિરે. તો ચાલો કીધું આજે આપણે શૂટ કરી આવી. તો સૌથી પહેલાં હું તમને બતાવીશ પાર્કિંગ, તો તમે જોતા જશો અહીંની પેસ કેવડી છે, જોઈ લ્યો તમે. અહીંયા કોઈ પણ કાર્યક્રમ કાર્ય કરી શકો છો તમે, કે ભાઈ કથા છે કે ભાઈ હગાઈ છે કે લગ્ન છે, કોઈ પણ વસ્તુ. તો આ છે ખોડિયારમાંનું મંદિર, તમે જોતા જશો. અત્યારે તો શું છે કે બંધ છે, જોઈ લ્યો છે. અને પાછળની સાઈડ કહું ને તો કે જોતા જશો તમે, રૂમ છે કે ભાઈ તમે આવ્યા હોય કે ભાઈ કે મારે અહીંયા કાંઈ હોય તો રાખવા થાય એના માટે છે. અને આ છે ધૂણો છે, અને અહીંયા પણ રૂમ છે. ત્યારબાદ તમને સામેની સાઈડ બતાવી દઉં ને અહીંયા પણ છે, અહીંયા છે, જોઈ શકો છો તમે રામેશ્વર મહાદેવ, જોતા જશો તમે. અને સામે તો મેં તમને બતાવ્યું હતું જ. અને મંદિરની વાત કરીને તો કે બહુ જૂનું હશે, વી ત્રીસેક વર્ષ તો આસપાસ. ત્યારબાદ તમને ભૈરવમાનું, ભૈરવ માતાજીનું, ભૈરવ દાદા સોરી. અને ફૂલ જોતા હશો તમે, નાના નાના કેટલાય છે છે. અને અહીંયા છે ગુલાબનું, સામે છે વાસંકી દાદા. અને બગીચાની વાત કરીને તો કે અને આ તો બહુ જૂનું ઝાડવું છે. અને વ્યૂની વાત કરીને તો કે તમે જોઈ શકતા હશો, સ્પેસ બહુ મોટી છે, એમ પાર્કિંગ એ બહુ મોટું છે. અને ફરતી બાજુ જોઈને તો કે હમણાં જ હું ગયો તો કે કાલની જ વાત કરું તમને, મંદિરે આપણે કષ્ટભંજન મહાદેવ, તો તો કે આટલી બધી જગ્યા નહોતી. અહીંયા તો શું છે કે એટલી બધી જગ્યાએ છે, એટલે શું છે કે કાંઈ પ્રસંગ કરવો હોય તોય થઈ શકે છે, જોઈ લ્યો છે. અને અહીંયા તમને દેખાડી દઉં તો કે તુલસી, અને અહીંયા છે પાણીની ટેન્ક, એ તો તમે જોતા જ હશો.
તો જોતા જશો તમે, જોઈ લ્યો છે. વ્યૂની વાત કરીને તો કે બહુ સરસ અને બહુ મંદિર જૂનું હશે છે. તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું. એક સરસ મજાની લાઇક આપી દેજો ને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો કે, અને ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.